અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
જહાંગીરપુરા વિસ્તારમાં રાત્રિના સમયે ક્લબ 100 એમ્પાયર બિલ્ડિંગમાં ઘરફોડ ચોરી કરવા ગયેલી અલગ અલગ ત્રણ ટોળકીને હથિયારો સહિતના મુદ્દામાલ સાથે જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડી હતી. સુરતના જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં ગત 30મી જુલાઈના રોજ રાત્રિના સમયે ક્લબ 100 એમ્પાયર બિલ્ડિંગ ખાતે ત્રણ ચાર માણસોની અલગ અલગ ત્રણ ટોળકીઓ ચોરી કરવાના ઈરાદાથી બિલ્ડિંગમાં ઘૂસી હોય, જેને રહેવાસીએ જોઈ લેતા ઇમરજન્સી હેલ્પલાઇન પર ફોન કર્યો હતો, જેને લઈ તાત્કાલિક જહાંગીરપુરા પોલીસ મથકની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. જો કે પોલીસને જોઈ આરોપી ભાગવા લાગ્યા હતા, પરંતુ પોલીસે પીછો કરી આરોપીઓને ઇસ્કોન મંદિર હળપતિવાસ પાસેથી ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ અલગ અલગ ત્રણ ટીમો બનાવી ચોરી કરવા ગયા હતા. હાલ તો જહાંગીરપુરા પોલીસે 8 આરોપીઓ હિતેશ લસણિયા, ધર્મેશ દંતાણી, મુકેશ પાટણવાડિયા, મુકેશ પટની, જાની પાટવણિયા, રવિ પાટણવાળા, રાજેશ પાટણવાળા, રવિ વઢિયારા અને 4 બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી હથિયારો તથા મુદ્દામાલ કબજે કરાયો હતો.
મારું નામ PSIP Gariya, Jahangirpura police station, Surat શહેર. ગઈકાલ રાત્રે 30 તારીખના રાત્રે 1:30 વાગ્યે અમને ફરિયાદીનો ફોન આવેલો કે એક ઇમરજન્સી હેલ્પલાઇન 112 પર કે અમુક ચોર ઇસમો તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘૂસેલા છે અલગ અલગ રિક્ષામાં આવી. જેથી તેમણે પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી અને પોલીસે પહોંચી અને તાત્કાલિક એમને જોઈ, પોલીસને જોઈ જતા અમુક ચોર ઇસમો અહીંથી ભાગવા માંડેલા, જે ઇસ્કોન ઝુંપડપટ્ટી, હળપતિવાસ ઝુંપડપટ્ટી છે, ત્યાં એ લોકો ભાગેલા હતા. જ્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા હતા અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ધાબા પર, નવમા માળે ધાબા પર ટાંકીમાં છુપાઈ ગયેલા હતા. એમાં દરેક ફ્લોર પર સર્ચ હાથ ધરી પોલીસે તે ઇસમોને પકડી પાડેલા છે. આમ કુલ 8 આરોપી અને 4 બાળ કિશોરોની પોલીસે પકડી પાડેલા છે. તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી.